અમરેલી અમદાવાદના ઓફિસબોયના ખાતામાં બસો ચોપન કરોડ થયા જમા. કાળા નાણાંને ધોળા કરનાર તાર અમરેલીના લાઠી સુધી નીકળ્યા. લાઠી માર્કેટિંગ યાર્ડમાં દુકાનનું લાયસન્સ મેળવીને કરોડો રૂપિયાનું આચરાયું કૌભાંડ. અમદાવાદના પટ્ટાવાળા કિશન બથવાર નામે લાઠી યાર્ડમાં મેળવાયું હતું લાયસન્સ. લાઠીમાં ભવાની એન્ટરપ્રાઇઝના નામે કિશન બથવારનું બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસ સુધી યાર્ડનું હતું લાયસન્સ. અમદાવાદના સ્વપ્નિલ પંચાલના નામે અંબાજી એન્ટરપ્રાઇઝ નામનું મેળવ્યું હતું લાયસન્સ. બે હજાર ચોવીસ બાદ સ્વપ્નિલ પંચાલ બાદ દીપક શર્માના નામે લાઠી યાર્ડમાં મેળવાયું હતું લાયસન્સ. માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને સેક્રેટરી દ્વારા લાયસન્સ ઇસ્યુ કરવાની જવાબદારી જિલ્લા રજિસ્ટ્રારની હોવાનું નિવેદન. કરોડો રૂપિયાના કાળા નાણાં ધોળા કરનારના તાર લાઠી સુધી પહોંચતા ખળભળાટ.
બોગસ પેઢીનું એક કૌભાંડ બહાર આવ્યું છે, એમાં આપણે અહીંયા લાઠી માર્કેટિંગ યાર્ડમાં દુકાન છે, શું કહેશો?
હું દકુભાઈ કે પડસાળા, લાઠી માર્કેટિંગ યાર્ડ ચેરમેન. આ વાત આજે મીડિયાના માધ્યમથી મારા ધ્યાને આવી છે કે કોઈ ભવાની નામની પેઢી આવું કૌભાંડ કર્યું છે. તો આ બાબતે મેં મારા સેક્રેટરીને તમામ ડોક્યુમેન્ટો વેરીફાઈ કરવા માટેની સૂચના આપી છે. આ પેઢીએ જે કાંઈ ફ્રોડ કર્યું છે એ બાબતે અને એ આ યાર્ડનું લાયસન્સ ધરાવે છે, તો આ લાયસન્સ ઇસ્યુ કરવાનો અધિકાર જિલ્લા રજિસ્ટ્રારશ્રીને છે. અમારા યાર્ડને લાયસન્સ ઇસ્યુ કરવાનો અધિકાર નથી. અને એમના તમામ ડોક્યુમેન્ટ વેરીફાઈ કરી અને મારા સેક્રેટરીને સૂચના આપી છે આગળની કાર્યવાહી કરવા માટે.
માં બહાર આવ્યું છે અને અહીંયા લાઠી માર્કેટિંગ યાર્ડમાં એની દુકાનો છે. કઈ કઈ, શું વિગત છે?
મારું નામ ભરતભાઈ બી બારિયા, ઇન્ચાર્જ સેક્રેટરી, લાઠી માર્કેટિંગ યાર્ડમાં નોકરી કરું છું. લાઠી માર્કેટિંગ યાર્ડમાં પેઢી ભવાની એન્ટરપ્રાઇઝ નામની પેઢી ભવાની શ્રી પ્રોપરેટાઇઝ કિશનભાઈ ડાયાભાઈ બથવાર અમારા માર્કેટિંગ યાર્ડમાં પેઢી ધરાવે છે અને વર્ષ બાય ભાડું એણે ચૂકવેલ છે અને તેના તમામ દસ્તાવેજ એણે રજૂ કરેલ છે. સને બે હજાર બાવીસ ત્રેવીસમાં લાયસન્સ લીધેલું હતું અને સને બે હજાર ત્રેવીસ ચોવીસમાં પણ લાયસન્સ રિન્યૂ કરાવેલ હતું. ચાલુ વર્ષ એટલે કે બે હજાર પચીસ છવ્વીસમાં લાયસન્સ લીધેલ નથી અને તેના તમામ તમામ દસ્તાવેજ તથા ડોક્યુમેન્ટ એણે રજૂ કરેલ હતા અને આ લાયસન્સનો અધિકાર જિલ્લા રજિસ્ટર સરકારી મંડળી અમરેલી તરફથી આપવામાં આવેલ છે.
ત્યારે બીજી પણ દુકાન છે, શું કહેશો?
હા, લાઠી માર્કેટિંગ યાર્ડમાં પંદર બાર બે હજાર ત્રેવીસના રોજ અંબાજી એન્ટરપ્રાઇઝ સપનીલભાઈ ગૌતમભાઈ પંચાલના નામ નામની હતી, જે દુકાન તારીખ પંદર બાર પાંચ બે હજાર પચીસના રોજ સરસ્વતી એન્ટરપ્રાઇઝ નામની થયેલ દીપક કુમાર જગદીશ વર્માના નામે ટ્રાન્સફર કરેલ છે, જેના જરૂરી ડોક્યુમેન્ટ લઈ અને ટ્રાન્સફર કરેલ છે અને જે લાયસન્સ અત્યારે હાલમાં ધરાવે છે.